નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો ktv news Gujarati. જામનગરથી સમાચાર મળ્યા છે કે જલારામ જયંતિ નિમિત્તે પ્રણામી સ્કૂલના ગ્રાઉન્ડની બાજુમાં જલારામ જયંતિ મહોત્સવ સમિતિ દ્વારા ભવ્ય ઉજવણી યોજાઈ હતી. આ પ્રસંગે રિલાયન્સના ડાયરેક્ટર અને રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી, અખિલ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ જીતુભાઈ લાલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોહાણા સમાજના સમૂહ જ્ઞાતિ ભોજન પહેલા બ્રહ્મ સમાજના મહેમાનોને ભોજન કરાવવામાં આવ્યું હતું. આ સાથે જ લોહાણા સમાજના જ્ઞાતિજન માટે થેલેસેમિયા ટેસ્ટ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરિમલભાઈ નથવાણીએ જલારામ બાપાના આદર્શો પરથી પ્રેરણા લઈ એકતા અને સેવાભાવથી સમાજને જોડવાની હાકલ કરી હતી.
જામનગરમાં જલારામ જયંતિના પ્રસંગે સબ જ્ઞાતિ બંધુઓને મળવાનો મોકો મળ્યો છે. જલારામ બાપા એ આપણા પૂજનીય અને આપણા વડીલ હતા, એટલું જ નહીં પરંતુ આપણા ભગવાન હતા. અને જલારામ મંદિરની જે મહિમા છે એ સૌને પ્રેરિત કરે છે કે આપણી એકતા કેવી હોવી જોઈએ, જલારામ કેવી રીતે ભેગા બધાને ભેગા રાખવા જોઈએ. અને આ આ રીતનો પ્રસંગ છે એ એક કોમી એકતાનો નથી પરંતુ લોહાણાનો જ છે. એટલે આપણો જે સમાજ છે, દાખલા તરીકે ઠક્કર કહેવાય, લોહાણા કહેવાય, જે બી કામ કહો તમે, તો આજના માટે આપણા બહુ સારામાં સારો દિવસ છે. અને એ પ્રસંગે હું અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યો છું. અમારા જીતુભાઈ છે, ભરતભાઈ છે, બાકી જેટલા આપણા કલેક્ટરશ્રી છે એ પણ આપણા જલારામ ના.